સમાચારમાં વાત કરીએ તો લગ્નમાં પતિ પત્ની અગ્નિની સાક્ષીમાં સાત જન્મ સાથે રહેવાના સોગંદ લેતા હોય છે, પરંતુ અમદાવાદમાં એક લગ્ન એવા હતા જે માત્ર બાર કલાક સુધી જ ચાલ્યા. બપોરે ત્રણ વાગે વિવાહ થયું, સાંજે સાત વાગે રિસેપ્શન થયું અને રાત્રિએ ત્રણ વાગે તો છૂટાછેડા પણ થઈ ગયા. અને આ ઘટના અમદાવાદના સોલાની છે. દિલ્હીથી એક વરરાજા અમદાવાદ પરણવા આવ્યો હતો. બપોરના સમયે તેમના લગ્ન થયા, સાંજે સાત વાગે રિસેપ્શન થયા અને રિસેપ્શનમાં એક દૂધ પીવાની જે રસ્મ હોય છે તે રસ્મથી વરરાજા નારાજ થઈ ગયા અને તે નારાજગી એટલી વધી ગઈ કે વરવધુ જે પક્ષના લોકો છે તે ત્રણસો જેટલા લોકો સોલા પોલીસ સ્ટેશન પહોંચી ગયા. બંને પક્ષોએ ખૂબ સમજાવટ કરી, પરંતુ વરરાજા અને વરવધુ જે છે તે કોઈ માનવા તૈયાર ના થયું. ત્યારે રાત્રે ત્રણ વાગે તે લોકોના છૂટાછેડા પણ થઈ ગયા. લગ્ન બાદ છૂટાછેડાનો જે સમય છે એ અત્યાર સુધીનો સૌથી ઓછો સમય કહી શકાય કે ત્રણ વાગે લગ્ન અને રાત્રે ત્રણ વાગે છૂટાછેડા. અમદાવાદના સોલાની ઘટના છે જે હાલ ખૂબ જ ચર્ચામાં છે.